અને આ તરફ Panchamahal ના ભામૈયામાંથી ચોખાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો. ભામૈયામાંથી એફસીઆઈના ગોડાઉનમાંથી નિયત જથ્થા કરતા વધુ જથ્થો સપ્લાય કરવામાં આવતો હતો, જે અંગે જાણ થતાં જ SOG અને પુરવઠા વિભાગની ટીમ સાથે મળી દરોડા પાડ્યા. આ દરમિયાન ગોડાઉનમાં ચાર ટ્રક ભરી ચોખાનો જથ્થો દાહોદ તરફ લઈ જવામાં આવી રહ્યો હતો, જે જથ્થો જપ્ત કરી પુરવઠા વિભાગની ટીમે લિફ્ટિંગ ઇન્સ્પેક્ટર અને ગોડાઉન મેનેજરને નોટિસ પણ ફટકારી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વિવેક આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વિવેક, Panchamahal માં ગોડાઉનમાંથી અનાજનો જથ્થો સગેવગે કરવાની માહિતી સામે આવી છે, શું વધુ વિગતો?
જી, વાત કરીએ તો Panchamahal ના મુખ્ય ગોડાઉનમાંથી દાહોદ જિલ્લાને જે અનાજનો જથ્થો ફાળવવાનો હોય છે તેની ટ્રકોમાં ભરી અને દાહોદ જિલ્લામાં લઈ જતા હોય છે, ત્યારે આ જે લઈ જતી ટ્રકોમાંથી જે અનાજ જે અનાજ કાઢી લેવાનું સામે આવ્યું હતું, જેમાં ગોધરા એસઓજીને બાતમીના આધારે જે ટ્રક છે ટ્રકમાંથી ઓછી ઘટ થયેલી ચોખા મળી આવ્યા હતા. આ મળી આવતાની સાથે જિલ્લા પુરવઠા અધિકારીને જાણ કરી હતી. જાણ કરતાની સાથે જે ગણતરીના કલાકોમાં જ આખો ભાંડો ફોડવામાં આવ્યો, જેમાં ત્રેવીસ જેટલા કટ્ટા છે એ ઘટ વધ મળી આવ્યા છે. હાલ જે છે પુરવઠા વિભાગ દ્વારા તમામને નોટિસ આપી અને આ જથ્થો ક્યાંક ઘટ અને વધ મળી આવ્યો છે જેની તપાસ હાથ ધરી છે અને આ જે કોણ કાઢતું હતું એનો પૂર્વ તપાસ કરી રહ્યા છે. જી.
જી વિવેક, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.